નગર ખાતે આવેલ શ્રી નંદકુવરબા મહિલા કોલેજમાં અભ્યાસ કરતી દીકરીઓનો અભ્યાસ પૂર્ણ થતાં તેમને ભાવસભર વિદાય આપવા ફેરવેલ પાર્ટીનું આયોજન ક્રિષ્ના પાર્ટી પ્લોટ ખાતે સંસ્થાના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે દીકરીઓએ પોતાની લાગણી વ્યક્ત કરી હતી. આ તકે કોલેજની પ્રતિભાવંત દીકરીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. બાદમાં ડાન્સ પાર્ટી યોજાઈ હતી.
વધારે છેલ્લી બેન્ચમાં બેઠવાનો આગ્રહ રાખતા અને છેલ્લી બેન્ચે બેઠીને મિત્રો સાથે ગપ્પા મારવાની, વાતો કરવાની મજા, આહા, વાત જ ન પૂછો. બોલતા જ એમ થાય છે કે જાણે પાણીપુરી ખાધીને મોઢામાં રસ આવ્યો. અને ક્યારેક તો મિત્ર સાથે એટલા વાતોમાં મશગુલ થઈ જતા કે કોનો લેક્ચર છે, કેવું ચેપ્ટર ચાલે છે, કાંઈ ખબર જ ન રહે. અને અનાયાસે બને જેવું કે ઊભા કરવાની શરૂઆત ને પ્રશ્ન પૂછવાની શરૂઆત પાછળવાળી બેન્ચથી જ થાય. અને એમાં પણ આખું ગ્રુપ ઊભું થાય, બેન મેં નહીં હોલી, બેન મેં નહીં હોલી. અને એક મારીને હજી તો જેવા પાછળ કેન્ટીનમાં બાકડા ગોતીએ ગોતીએ કાં તો વાહોયથી સંદેશો આવે કે સર ને મેમ ચેકિંગ માટે આવ્યા છે.
તમારું પિયર છે. તમે આગળના અભ્યાસ, તમારી આગળની કારકિર્દી કે આગળના કોઈ પણ પ્રશ્નો માટે જેમ અત્યારે તમે આવતા હતા એમ તમે ભવિષ્યમાં પણ નંદકુવરબા મહિલા કોલેજના પટાંગણમાં વિના સંકોચે તમે આવી શકવાના. અને તમને બધાને ખાસ વિનંતી પણ છે કે તમે 2 વર્ષે, 5 વર્ષે, અરે જ્યારે તમે 2માંથી 3 થાવ ત્યારે પણ તમે ચોક્કસ તમારી એ બેઠેલા બાકડાની મુલાકાત લેવા માટે તમે લીધેલી સેલ્ફીઓની એ બગીચાની જે બેન્ચીસ છે ત્યાં કે તમારી કેન્ટીનની અંદર તમે જે સમય જ્યાં સૌથી વધારે પસાર કર્યો છે એ જગ્યાએ તમે અવિરત મુલાકાત લેતા રહેજો.